ધારીના પ્રેમપરા વિસ્તારમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. માવજી પૂના વાઘેલા નામના પ્રોહિબિશન અને પાસાના આરોપીએ સરકારી જગ્યામાં કરેલું ગેરકાયદેસર બાંધકામ ધારી વહીવટીતંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. આ ડેમોલિશન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ધારીના લેનપરા વિસ્તાર અને નવી વસાહતમાં પણ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ અંગે નાયબ મામલતદાર સંજયસિંહ ગોહિલે માહિતી આપી હતી. ધારી વહીવટીતંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે.
આજરોજ ધારી તાલુકાના પ્રેમપરા વિસ્તારમાં આવેલ માવજીભાઈ પુનાભાઈ વાઘેલા નામના ઈસમ કે જેના વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ તેમજ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલ છે, તેમજ 2022માં પાસા હેઠળ પણ એની અટકાયત કરવામાં આવી છે. તેના દ્વારા સરકારી જમીન પર દબાણ કરી અને રહેવામાં આવતા હતા. એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી અને આજરોજ એ દબાણ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ધારીના લેનપરા વિસ્તારમાં આવેલ એક બાપા સીતારામનો ઓટો અને નવી વસાહતમાં પણ એવું એક ધાર્મિક દબાણ નોંધાવવામાં આવેલ છે, જેની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર આજ રોજ દૂર કરવામાં આવેલ છે.